चलो आ गए आज सरपंच का फॉर्म भरने के लिए।
અલે ભાઈ, વોટ અમને આપજો.
અમાર તો વોટ મળે ખરો, પણ એક ક્વાર્ટર ને એક ચવણ કોથળી પોટ જોઈએ.
હા હા, એ મળી જશે તમને.
અમારા ઘરના પોટ વોટે
પાંચસો રૂપિયા જોઈએ, પાંચસો રૂપિયા.
હા
પાંચસો પાંચસો આવે, પચીસો નો વોટ મળે તમને.
પાંચસો પાંચસો હા, તમને જ આલવાનો.
હા, ઓકે, ડન ડન, જીતી જશો આમ, ચિંતા ના કર.
આમ તો આપણે વોટિંગમાં ઊભા છે, વોટ બોટ આપજે.
આપણે લા ભાઈ ઊભા જ રહેવાના છે કાયદેસર.
સાચી વાત છે, પેલા હોમે વાળો ઊભો જ છે અને હરાવાના છે.
એ હા, હરાવવાનો કાયદેસર.
આમ તો જીતવાનું જ છે આપણે.
હા, એમને જીતાડવાના નથી, અમને હરાવવાના છે, બરાબર ને? કોંગ્રેસ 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 કોંગ્રેસ.
જિંદાબાદ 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 જિંદાબાદ. અમ્ફા આપણે જ જીતવાનું છે. ઓહો વિશાલ,
હા, કેવું ભાઈ,
હા,
શું કે?
તમે શું કરવા હે?
કોંગ્રેસમાં ઉભા રહ્યા.
અમે તો ભાજપમાં ફોર્મ નહીં ભરવાના, કોંગ્રેસમાં જ ભરવાના.
એ કેવું લે, તો તમારે ઘટતો નહીં નથી તમ તો.
અમારે કોંગ્રેસ વાળા છે, જોઈ લો.
હવે તા કોંગ્રેસ ઉપાડી લો
હા તા.
હા, કોંગ્રેસ લઈને ગયા છે અમે તમારી માટે સ્પેશિયલ.
તા તમારા માટે સ્પેશિયલ. અમને તો ખબર જ નથી, નકર તો વધારે આવે ગયા.
અમને આપજો વાત, અમે તમને પણ આપીશું.
એવું છે? હા, રેડો આ ચૂંટણી દાળ
ચલો,
ભર્યું તમ
હા, ભરી દીધો બી હાવ હેડ્યો.
હા હેડો મળીએ.
સારું. હેડો.
પંદર વર્ષથી ભાજપ જ જીતતું આવે છે, આમ તો આપણે જીતવું પડશે એમ નહીં લાગતું?
હા, જીતવું તો પડશે.
આમ પર કોંગ્રેસ જીતવાનું જ છે.
હા, કોંગ્રેસ જીતાડવું પડે.
આવી શકે. જો આ તમારું નિશાન, તમારું પેકિંગ. હા, આભાર. નેક્સ્ટ. તમારું નિશાન, તમારું પ્રતીક.
क्या गुंडा बनेगा रे तू?
અમે આટ આપજો, અમે કોંગ્રેસમાં ઉભા રહ્યા છીએ. અમે ફૂલનું નિશાન છે, ગોટો.
તો આ બધું કોમો બોમો કરવાનું તો આલીશું હોય.
અને બધું કામ કરીશું તમારા.
આ બે રોડ કોણ બનાવ્યું? આ બાબુ,
આ રોડે ચડતો તો દીધો.
આ રોડા તુરા તુરા.
આ પેલું પાણી ચકલી ઠેકાણું દે નહીં.
એ અત્યાર સુધી અમે થોડી રાજ કર્યો.
એ કોને રાત કર્યું?
આના અમાર ગામમાં છેલ્લે વડાપાવ રખડા એમને
क्या बात कर रहे हैं?
બૈરો બૈરો સેટિંગ કરી આલજો.
ઓઢાની હવે શાદી કરાવી દઈશું અમે લગન.
ઓર્ડર વહીવટ કરી આલજો પેલા.
હો, ગુલાબનો ગોટો હે અમાર.
અને આ શું હે આ?
તો ભાઈ કોઈ એવું કરવાનું.
હજારી હજારી નોટ આલજો, તમારે બધું કામ કરી દઈશું.
આ તો કોમો કર,
પેલે પર ભાજપ હતી તો લગીન નહીં કામ થયું.
અને આ ચકલાનો તો ઠેકવાના નહીં ભાજપ.
આ તો કોમો કરવાના હતા, આલીશું વાટતા
આ ચકલા તે પણ નાખ્યા ભાજપે જો તો.
અને અમે તો એવી ચકલા લગાવશું તો માત ગાવશો તો પાણી આવશે એવી.
હા, આમ ઊંચું કરીશું તારે પાણી હશે.
એવું. હા, હેડો.
આ રોડ હવે દઈશું.
હા, આલીશું આલીશું વાત તમને આલીશું, હેડો.
હા,
Oh my God!
अभी मजा आएगा ना भिड़ो।
હા વિશાલભાઈ, વિશાલભાઈ તમનું
હા ભાઈ, હા બરોબર.
આ કંઈક ઉભા રે એવું લાગે તમે તો.
હા હવે હવે હમણાં ઉભા રહ્યા ને ભાજપમાં.
ભાજપ ને પેટ દીધું હોય ને યાર, આ બધું શું લે એમ ફરો?
હા હા, મારું નિશાન તો યાર તમે જુઓ.
બોલો. ગુલાબનું
હા
હા
ને હારા પેલો
આપણ તમે આવી જાઓ ચોક્કસ.
હા હા, ઓ
તમે તમને જ સપોર્ટ
પૂરો હે.
કોંગ્રેસ ભાઈ કેવું સમજ.
गजब बेइज्जती है।
ના ભાઈ, તમે ઉભા રહ્યા, આ બધું હમું જ કરતા નહીં અને ભાજપ ભાજપ કરી મેલો હતા.
ઓ અલ્યા
પાંચ વર્ષ મહિલા શું કલર કરી લીધો તમે અમારે?
હવે
અંદર અરે હમણાં લાગે.
કાલ લીધો અલ્યા ભાઈ,
ચકલો હરખો નહીં બેહાડ્યો. જો જો આખી ગટર ભરે કે પાણી.
એવું ના હોય લેવો ભાઈ. ઓ ભાઈ, તમારે દસ વર્ષ પેલા કોંગ્રેસ હતી, ક્યાં કર્યું મને બતાવો.
એટલે ભાઈ અમે તો આંખો પોણી ધોરા આજથી એવી ચકલી હતી.
હા ભાઈ, તા તા
હા, આ બધું જ નાખી દીધું કોંગ્રેસ આવ્યું એટલે.
તો અમે કાઢી નાખી દીધી અમારી ચકલી.
આમાં ગામડામાં કોઈને એવી ખબર ના પડે એટલે અમે આવી ચકલે બેઠા ને તમારે.
હવે ભાઈ દેશી સરપંચ વર્ષો નહીં.
તમે નક્કી કરો તમે શું કામ કરવાનું, તમે નક્કી કરો હેડો.
ભાઈ તું શું કામ કરવાના બોલ.
તમે તમારા કોમની યાદી તમે તમા તમે તમારા કોમની યાદી મોકલાઈ દેજો ને જાઓ.
અમે કરીશું જે
જે જે કામ કરો ને એની યાદી મોકલાઈ દેજો.
ના, અમે તમને કહી દઈએ, અમે તમને કહી દઈએ જેટલા વડા એટલા લગ્ન લઈ છોકરા કરીશું.
અલા રોડ બનાવેલ છું, અરે ઓળા લગન કરેલી છું પછી.
હા તો એ તો આ તો આપણે વાત થઈ ગઈ ને એની, એ તો કરીશું.
એ મારી તરફથી દારૂ પેટી ઝેર જોઈએ તો મફતમાં આલ દે.
તમે દારૂ પીવો તો મારા પૈસા લાગે.
અરે ભાઈ અમારા તરફથી,
મફત કહેવાય એમ ને.
એક તો બધું આલીશ ને તમારે ખાલી કહો મને.
ઓ ભાઈ અમારા તરફથી સ્કોર્પિયો ફ્રી આ બધા અમને વોટ આપશે અમને.
આ અરે તમે સ્કોર્પિયન વાત કરો, આ રોડ રસ્તો બધું મારે કરેલો, એના ઉપર ફેરવા વાળી થાર રોક્સ માર લઈ આલવાની.
અમારા તરફથી લેમ્બોરી લેમ્બોરી નહીં.
આવું તો તમે દા દાડા કેતા હો.
પેલા સરપંચ વાત તો પેલા ચકલી નાખો પછી કેજો.
એટલે ચમનો એટલે ચકલી તો તમારે જેવા આવીને ભાજી જાય ભાઈ, રેવા દે ને.
આખી ગટર ભરી દીધી, એટલું પાણી વેસ્ટ થઈ ગયું અમારું.
એ વેસ્ટ હવે અમારા ખેતરમાં પાણી આવે તો જાય જ તો ભાઈ, એમને થોડી ખેતરમાં પાણી પડે.
એ ખેતરમાં પાણી નાખવા તો ચક્કર બેહાડી તમારે.
હા
ભાઈ અમે ફ્રી ચકલી હા સરપંચ થોભલા ફેરવી કાઢે હા ભાઈના બે બધે થોભલા તમે ફેરવી કાઢો એ ટીસીપી.
હવ
એ બધા અમને ફેરવા ભાઈ, એ તો પહેલાના પેઢી બધી,
આઈ આઈ એવું ના હોય, તમે તેર્યા બધા.
એવું ના હોય.
ભાઈ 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 તમે મળશો નહીં.
એ
તમે
સમજાવો આપણે
તો અમારે બધું નક્કી કરવાનું. આપણે કોણ વટાડવાનું હે?
કોંગ્રેસ જ રહેશે.
છે કરવું પડશે આપણે.
ઓય લાગે ને જોયું ને તો લાગે હારા બે બે બનેલા હે. આ તો પાંચ વર્ષ થાય ને એટલે આપણે વોટ લેવા આવી જાય.
ખબર એટલે કશું કામ નહીં કરતા.
હજુ આ તો એના ઘર જ પેલા ઘર જોજે એમના, આપણા કરતા
ઓહો, બે બે કશું કામ નહીં કરો એમને.
મને ખબર હે આનો બે બે માલનો ઘરો બનાવી નાખ્યો લ્યા.
ઘર જોજો આ તો. હા, એમને એમ બધે આ તો ચૂંટણી આવે એટલે છ મહિના પેલા કોમાં થવા ઉઠાવે.
બે બે હારો પેલો આયેલો, પેલા આવે ને આપણે આવે હે.
હા,
હા, હવે આપણે તો સમજી આપણું વોટ આવીશું આપણું સમગ્ર બધું.
દારૂ બારૂ પીવડે આપણને પટાઈ દે.
બધા ભેગા થઈને વિચારવાનું.
હા
કરાવવા પડશે કામમાં.
હા.
રાવણ બૂથ મારે છે.
હવે કોંગ્રેસમાં દીધા દેજો, માં જીતા દેજો.
જય માતાજી, જીતાડી દીધો. જય માતાજી.
અત્યારે તો હું મોટું કરી છું.
બે વાટ મને લાવજો હો કે.
હા, તમને જ આલવાનો યાર.
હા હા
મને જો.
તમને જ આલવાનો યાર.
હા હા હા, આભાર આભાર.
વિજેતા બનાવવાના અમારે.
એટલે ગોટા લોટાજો.
તમને યાર.
જીતાડજો, તમારું બધા કામ કરીશું,
તમને જ આલવાનો યાર.
તમારું જ કામ કરીશું, જીતાડજો.
હા હા, બરોબર. તો પહેલા રાઉન્ડમાં જણાવવાનું કે ગોટો આગળ હેડી રહ્યો છે અને ગુલાબ પાછળ. તો બીજા રાઉન્ડમાં આપણે જોઈએ છે કે બંને સમાંતર જ ચાલી રહ્યા છે, તો હજુ કઈ કહી શકાય એવું નથી પરિણામનું. હવે એક પેટી રહી છે એના પછી. તે શું કે બંને પણ હવે સમાંતરમાં આવી ગયા છે, તો આ અડધી પેટી હજુ બાકી છે, પણ અત્યારે તો ગોટો જ આગળ હેડાય એટલે મને લાગે છે સુધી ગુલાબ આજે ઉડી જશે.
તે પંદર વર્ષે આબરૂની પત્તર ફડાવવાની હે. ચૂપચાપ નીકળી જવા દે યાર પાસે રસ્તે રે.
છેલ્લો બૂથ પતી ગયો અને એની સાથે ગોટો વિજેતા બને છે.
એ હારો કોંગ્રેસ જીતી ગયું બોલ હેર, કોઈ જોવે ને એમ હેર ઉપર સેવરું રે, આબરૂના કકરા થઈ જવાના હે ને કના.